તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુગર ફ્રી પાવડર. જો તમારા ઘરમાં બાળકો હોય તો તેને આ રીતે તમારે ઘરે પાવડર કરી અને દૂધમાં પીવડાવવાનો. જો તમે કોઈ બહારથી પાવડર લાવી અને પીવડાવતા હોય તો તે તમારે બંધ કરી દેવાનો અને આ રીતે ઘરે કરી અને તમારે બાળકોને પાવડર પીવડાવવાનો. અને હા, તમે જો ચા કે કોફી પીતા હો તો પીવાનું પણ તે છોડી દેજો અને આ સુગર ફ્રી પાવડર બનાવીને તમે પી શકો. તો તેના માટે મેં અહીંયા બદામ અને કાજુ અને પમ્પિંગના બી લીધા છે અને સાથે મખાના. તો હવે આપણે તેને થોડા થોડા આપણે તેને શેકી લઈશું. તો મેં અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે, તો આપણે મીડિયમ ગેસ પર તેને દસથી પંદર સેકન્ડ સુધી શેકી લઈશું. ત્યાર પછી આપણે બદામને પણ શેકી લેવાની છે, જે કાંઈ તેમાં મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય. ત્યાર પછી આપણે કાજુ પણ એ રીતે શેકી લેવાના છે. તો તમે તમારે આને પણ આ રીતે આપણે શેકી લેવાના છે. તો તમે આ રીતે એકવાર પાવડર બનાવીને બાળકોને પીવડાવશો તો પણ તેને પણ એકદમ પાવડર પીવાની મજા આવશે. તો મેં અહીંયા પમ્પિંગના બીજ લીધા છે, તેને પણ એ રીતે આપણે શેકી લઈશું. અને જે પમ્પિંગના બીજ છે તેના ફાયદા તો બહુ જ છે, જો તમે ગણી પણ ના શકો એટલા આપણને પમ્પિંગના બીજના ફાયદા થતા હોય છે. તો હવે આપણે એક મિક્સર જારમાં આપણે આ રીતે મખાના નાખી અને આપણે તેનો પાવડર બનાવી લઈશું. તો આપણો પાવડર રેડી થઈ ગયો છે, તો આપણે એક બાઉલમાં તેને કાઢી લઈશું. તો આ રીતનો તમારે પાવડર બનાવવાનો છે અને તમારે જો છાળવો હોય તો પણ તમે છાળી શકો, હું અહીંયા છાળતી નથી. તો હવે આપણે બદામનો પણ પાવડર બનાવી લઈશું. તેને આપણે શરૂઆતમાં આ રીતે શરૂ બંધ શરૂ બંધ કરી અને પીસીશું, જેથી બદામમાં તેલનો ભાગ હોય તે બહાર ન આવે. તો ત્યાર પછી આપણે કાજુને પીસી લઈશું. તો મેં અહીંયા કાજુ અને પમ્પકિનના બી તે એકસાથે આપણે પીસી લઈશું. અને હવે થોડી આપણે કાળી મરી અને દસ પંદર એલચીના દાણા નાખી દઈશું. કાળી મરી એટલા માટે નાખવાની છે, જો તમને કાંઈ પેટમાં કંઈ ગડબડ રહેતી હોય તો તેના માટે તે સારી છે. તો તેનો પણ આપણે પાવડર બનાવી લઈશું. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે સુગર ફ્રી બનાવીએ છીએ, તો તેના માટે મેં અહીંયા ખારેક લીધી છે. તો ખારેકના બધા ઠળિયા કાઢીને નાના નાના કટકા કરી લીધા છે અને તેનો પણ આપણે પાવડર બનાવી લઈશું. તો તેને તેનો પાવડર બનાવતા થોડીક વાર લાગે, કેમકે તે બહુ કડક હોય છે, એટલે તેને પીસતા થોડીક વાર લાગતી હોય છે. તો તેનો પાવડર આ રીતનો બને, થોડો કણીઓ વાળો બને. તો જે આ કણી છે તે દૂધમાં જશે ત્યારે સરસ સોફ્ટ થઈ જશે અને જ્યારે તમને દાઢે ચડે ત્યારે બહુ જ સરસ મીઠી લાગે. તો આપણો રેડી છે. તો હવે આપણે એમાં અડધી ચમચી હળદર અને એક ચમચીથી વધારે આપણે સૂંઠ લઈ લઈશું. અને હળદરના ફાયદા જ પણ એટલા થતા હોય છે અને સાથે સૂંઠ છે તેના પણ આપણે ઘણા બધા ફાયદા થતા હોય છે. તો આપણી સેહત કે માટે આ એકદમ બેસ્ટ છે. તો આ તમારા બાળકોને ઘરે કરીને જ પીવડાવવો જોઈએ. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો મને અહીંયા આ બાઉલ થોડુંક નાનું પડે છે, તો હું મોટા બાઉલમાં લઈ લઈશ અને આ રીતે આપણે હાથે સરસ મિક્સ કરી લઈશું, જેથી આપણે બધું જ આપણું સરસ મિક્સ થઈ જાય. તો હવે આપણે એક ડબ્બામાં ભરી લઈશું. તો હું અહીંયા ડબ્બામાં ભરું છું, તમે કોઈ પણ બોટલમાં ભરી શકો. તો આ જ્યાં સુધી રહેશે રહે ત્યાં સુધી આ સારો જ રહેશે. તો આ રીતે આપણે ઉપરથી ઢાંકણું બંધ કરી અને ફ્રીજમાં મૂકી દઈશું.
તો હવે આનો તમારે કઈ રીતે ઉપયોગ કરવો તે હું તમને કહીશ. તો મેં અહીંયા એક ગ્લાસ દૂધ લીધું છે, તો તેમાં આપણે એક ચમચી જે પાવડર બનાવ્યો છે તે નાખી દઈશું. તો હું અહીંયા એક ગ્લાસ બનાવું છું એટલે એક ચમચી મેં પાવડર નાખ્યો છે અને સરસ એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે આ દૂધને ગરમ કરવાનું છે. તો આપણો એક ઉફાળો આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર ઠરવા દઈ અને પછી આપણે ગ્લાસમાં લઈ લઈશું. તો આપણું દૂધ ઠરી ગયું છે, તો હવે આપણે એક ગ્લાસમાં લઈ લઈશું. અને જો તમે શિયાળામાં આ રીતે બનાવીને પીતા હોય તો તમે ગરમ ગરમ પી શકો અને ઉનાળામાં જો ગરમીમાં તમે તેને ઠંડુ કરીને પણ પી શકો. તો આ રેડી છે આપણો પાવડરવાળું દૂધ. તો આજની મારી આ તમને રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી નોટિફિકેશન તમને પહેલાં જોવા મળે.